સુરત જિલ્લા પોલીસનું મેગા સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. અંદાજિત 130 જેટલા બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. હાલ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવો માહોલ સર્જાયો છે, ત્યારે ભારતમાં ગેરકાયદેસર વસવાટ કરતા પાકિસ્તાની અને બાંગ્લાદેશીઓની ઓળખ કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાત પોલીસ મેગા સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. અમદાવાદ, સુરત સિટી બાદ હવે સુરત જિલ્લા પોલીસે પણ મોટી સંખ્યામાં શંકાસ્પદ બાંગ્લાદેશીઓને શોધવાનું કામ ચાલી રહ્યું છે. ત્યારે સુરત જિલ્લાના બારડોલી ટાઉનમાંથી 22, પલસાણામાંથી 29, કડોદરામાંથી 14, કામરેજમાંથી 20, કીમમાંથી 7, કોસંબામાંથી 13, ઓલપાડમાંથી 18, માંડવીમાંથી 7, કુલ 130 જેટલા શંકાસ્પદ બાંગ્લાદેશીઓને ઝડપી પાડી પોલીસે મેગા સર્ચ ઓપરેશન ચલાવ્યું છે. પોલીસના સર્ચ ઓપરેશનથી ગેરકાયદેસર વસતા બાંગ્લાદેશીઓમાં ફફડાહટ મચી ગયો છે. જો કે સુરત ગ્રામ્ય એલસીબી, એસઓજી, પેરોલ પર સ્કોડની ચાર ટીમ, બારડોલી, પલસાણા, કડોદરા, કામરેજ, કીમ, કુસંબા, માંડવી, ઓલપાડ મળી આઠ ટીમોએ જિલ્લામાં મેગા સર્ચ ઓપરેશન શરૂ કરતા જિલ્લામાં ફફડાહટ મચી ગયો છે.